નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં ખૂબ જ ગંદકી હોવાને કારણે ગામજનોને હાલાકી વેઠવી પડે છે. તેમજ વાંકાનેડા ગામમાં જવાનો એક મેઇન રસ્તો હોવાથી સામાન્ય વરસાદના પાણી ભરાવાથી ખૂબ જ ગામજનોને તકલીફ પડી રહી છે. તેમજ ગામના રસ્તા ઉપર પાણી જવાના કારણે શાળાના બાળકોને શાળામાં જવાનું ખૂબ મુશ્કેલ પડે છે. તેમજ નાના બાળકો ગંદા પાણી અને ગટરનું દૂષિત પાણી અને ખાડામાં પડી શાળામાં જવા માટે મજબૂર છે. તેમજ ગામના નાગરિકોને પણ ગંદા પાણી થઈ પસાર થવું પડે છે. તેમજ ગામના ફળિયામાં વરસાદી પાણીનો ભરાવાથી ગંદકી થાય છે. આથી ગામમાં રોગચાળો ફાટે તેવી પરિસ્થિતિ સર્જાય છે. તેમજ ગામની વાંકાનેડા ગામના પંચાયત ઓફિસના આગળના ભાગમાં ગંદકી અને ઇંગ્લિશ દારૂની બોટલો ખાલી પડેલી દેખાઈ હતી. તેમાં ગ્રામ પંચાયતના ખુદ તલાટી અને સરપંચ ગ્રામ પંચાયત ઓફિસમાં બેસે છે તો આ વસ્તુ દેખાતું નથી તેવું ગામજનોનું કહેવું છે અને વારંવાર રજૂઆત કરવા છતાં ગંદકી અને પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અમારે આ ફરિયામ નીકળાય એવું નહીં, નીકળાતું નહીં, હાથ પગે ચલાતું નહીં અને આ કોઈ અમારું કોન પર લેતું નહીં. અને આ ગંદકી, બધી ગંદકી એ બીમારી બધા લોકો પડી ગયા હે. મારે બીમારી નીકળતી નહીં. અહીં ગમે લેવા જવું કેવી રીત ખાવા પીવાનું? આ બધા એ સંબંધી કોઈ ઊભા થતા નહીં. તેની કાર્યવાસી કે અમારે જોઈએ અહીં બાઈના સુહેતા જોઈએ બધી.
તમે કોને રજૂઆત કરી હતી? કોને કોને રજૂઆત કરી હતી બા?
સરપંચ.
પછી બીજા કોને?
તલાટી સાહેબ.
આજ સુધી કામ કર્યું જ નહીં?
આજે કામ નહીં કર્યું. શું અમારું કોન પર નહીં લીધા. એમના એમના ગામડામાં કામ કરી શકે છે, અમારે કોઈ કોન પર લીધા નહીં. જોઈ આઈને પાછા વળી જાય છે, પણ કશું મનગારતા નહીં.
આવું ફરિયામ કેટલા દિવસથી છે આવું?
આવું તો ખાસું 12 મહિનો અહીં આવું છે, 2-3 વર્ષથી છે. પણ આ વરસાદ પડે તો વધારે બેરી ને હેરી બધું ફૂટ થાય છે. પાણી તે કઈ જાય, નિકાલ જ નહીં પાણી નો હોય.